અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. કામધેનુ ગુરુચરિત આ કલ્પદ્રુમ સાક્ષાત, પાપ તાપ દારિદ્રનો કરે નાશ વિખ્યાત. ધર્મ અર્થ કે કામની થઈ પ્રાપ્તિ તત્ક્ષણ, પામે અંતે મોક્ષ પણ કરે કોણ વર્ણન. ભવાટવીમાં આનકી અમૃત પરબ સુજાળ, પીએ સદભાગી સુધી જુએ ન કદી નાદાન. કહે રંગ શંકાર ખે કરતા કોઈ આય, ગુરુ લીલામૃત આનકી ચિંતામણી જગમાય. પ્રપંચમાં પરમાર્થની થાશે પ્રાપ્તિ આય, પ્રવૃત્તિમાં યત્નવીણ નિવૃત્ત્યા પ્રાપ્તિ થાય. નિમિત્ત માત્ર હું રાખ ત્યાં લખાવનારો એહ, વિશ્વંભર શ્રી દત્ત જે ભર્યો ચરાચર તેહ. આગળના અધ્યાયમાં આપણે દત્તપવનીના પ્રથમ નવ પંક્તિનો અર્થ સમજ્યા. હવે આગળની પંક્તિનો અર્થ સમજવા પ્રયત્ન કરીએ. કીધો આજે કેમ વિલંબ, તુજ વિણ મુજને ના આલંબ. વિષ્ણુ શર્મ દ્વિજ તાર્યો એમ, જમ્યો શ્રાદ્ધમાં દેખી પ્રેમ. હે અર્જુનને વહારે થયેલ ભગવાન દત્ત, તે આજે કેમ આવવામાં વિલંબ કર્યો? તારા વિના મને કોઈ આશરો નથી. વિષ્ણુ શર્મ નામના બ્રાહ્મણને તે તાર્યો છે અને તેના પ્રેમ થકી તું તેને ત્યાં શ્રાદ્ધમાં જમ્યો છે.
સહ્યાદ્રી પાસે આવેલ માતાપુર ગામમાં વિષ્ણુદત્ત નામનો એક ધાર્મિક સદાચાર બ્રાહ્મણ તેની પતિવ્રતા સ્ત્રી સાથે ભગવાન દત્તની અનન્ય ભાવથી ભક્તિ કરતો રહેતો હતો. આ વિષ્ણુદત્ત શાસ્ત્રના કર્મો વિધિ પ્રમાણે કરાવનાર પ્રસિદ્ધ કર્મકાંડી બ્રાહ્મણ હતો. તેના ઘર પાસે એક પીપળો હતો, જેના ઉપર એક બ્રહ્મ રાક્ષસનો વાસ હતો. વૈશ્વદેવ એટલે કે દેવોને બલિ આપવાની ધાર્મિક ક્રિયા. આ વૈશ્વદેવ ક્રિયા કર્યા પછી ભૂતબલિનો ભાત વિષ્ણુદત્ત પીપળા નીચે મૂકતો, જે પેલો બ્રહ્મ રાક્ષસ ખાઈ તૃપ્ત થતો. આ રાક્ષસ બીજાઓને કનડતો હતો, પણ વિષ્ણુદત્તને અને તેના ઘરનાને તે બિલકુલ પજવતો ન હતો. બ્રાહ્મણનું સાત્વિક અન્ન રોજે રોજ ખાવાથી બ્રહ્મ રાક્ષસની મતિ બદલાઈ ગઈ. તે બ્રાહ્મણ ઉપર પ્રસન્ન થયો અને એક દિવસ પોતાના ભયાનક મોઢાવાળા પ્રચંડ શરીર સાથે પ્રગટ થયો. વિષ્ણુદત્ત આવું ભયાનક રૂપ જોઈ ડરી ગયો. રાક્ષસે સાંત્વના આપતા વિષ્ણુદત્તને કહ્યું, ગભરાઈશ નહીં, હું તારી ઉપર તારું બલિદાન ખાઈ પ્રસન્ન થયો છું, તેથી વરદાન માગ. વિષ્ણુદત્તે વિચાર કર્યો કે જર જમીન માગવાથી તે કેટલો સમય ટકશે? સ્વર્ગ પણ નાશવંત છે, બધું ભૌતિક પણ ક્ષણિક છે, તો શું માગવું? તે પોતે કોઈ નિર્ણય ન કરી શકવાથી પોતાની સુશીલ પત્નીની સલાહ લીધી. તેની પત્નીએ ભગવાન દત્તનું દર્શન થાય તો સઘળા સારાવાના થાય એમ જણાવી ભગવાન દત્તના દર્શનનું વરદાન માગવા સૂચવ્યું. પત્નીની સલાહથી વિષ્ણુદત્તને રાક્ષસને દત્ત ભગવાનનું દર્શન કરાવવાનું વરદાન માગ્યું. રાક્ષસે જણાવ્યું કે આ કદા આ કામ અમારા ભૂતો માટે મુશ્કેલ છે, કારણ કે અમે તો ભગવાનથી ડરતા હોઈએ, બાર ગાંવ દૂર રહીએ છીએ, પરંતુ હું પૂર્વજન્મે દત્તભક્ત હોવાથી તને દૂરથી ભગવાન ઓળખી બતાવીશ, તું શ્રદ્ધાથી તેમના ચરણ પકડી લેજે. આમ બોલી બ્રહ્મ રાક્ષસ અલોપ થઈ ગયો. એક દિવસ વિષ્ણુદત્ત પાસે આવી રાક્ષસે જણાવ્યું કે દત્ત ભગવાન એક દારૂના પીઠા પાસે દારૂડિયાના વેશમાં ગાંડાની જેમ ફરે છે, માટે હું બતાવું તે જગ્યાએ જઈ શંકા કર્યા વગર તેમને શરણે પડી જા અને તારું કલ્યાણ કર. રાક્ષસની વાત સાંભળી વિષ્ણુદત્તે ગાંડાની જેમ ફરતા, ગંધાતા, માખીઓ બબણતા, દુર્ગંધ મારતા આદમીને પીઠા પાસે ખોળી કાઢ્યો. તેને જોતા જ એને થયું કે ભગવાન આવા હોય? આવા દારૂડિયાની સેવા કરતા લોકો મને જોશે તો મને ગાંડો ગણશે, અથવા આ દારૂડિયાના સંગથી મને પાપ લાગશે.
આવી કુશંકાઓ થતાં જ ભગવાન એકાએક અદૃશ્ય થઈ ગયા. વિષ્ણુદત્તને આવેલી તક ગુમાવવાનો અફસોસ થયો. રાક્ષસને બધી વાત કરી. તેણે ઠપકો આપ્યો અને ફરીવાર હું તને સમાચાર આપું ત્યારે આવી ભૂલ ન કરીશ એમ જણાવ્યું. થોડાક દિવસ પછી રાક્ષસે વિષ્ણુદત્તને કહ્યું કે પૂર્વજન્મમાં હું એક દત્ત ભક્ત હતો, પરંતુ બીજા બ્રાહ્મણોનો તિરસ્કાર કરવાથી હું ભૂત થયો છું. માટે મારી વાતમાં શંકા લાવ્યા વગર આ સ્મશાનમાં શરીર ઉપર ધૂળ ઉડાડી કુરકુરિયાની સાથે આ જે રમે છે તે જ દત્ત અવધૂત છે, માટે તું તેને ચરણે જા અને ધન્ય થા. રાક્ષસના વચન સાંભળી બ્રાહ્મણ સ્મશાનમાં હિંમતથી ગયો. તેને આવતો જોઈ ભગવાને દૂરથી તેના તરફ હાડકાનો મારો ચલાવ્યો. અપવિત્ર થવાની બીકથી વિષ્ણુદત્ત મુઠ્ઠીઓ વાળીને ઘર તરફ નાઠો. બીજી વાર પણ શંકા રાખી દર્શન ના લઈ શકવાથી રાક્ષસે બ્રાહ્મણને ખૂબ ધિક્કાર્યો અને હવે છેલ્લી એકવાર મોકો આપવાનું કહી આ વખતે શંકા રાખશે તો ફરી કદી ભગવાનના દર્શન નહીં થાય એમ કહ્યું. ફરી એક દિવસ બ્રહ્મ રાક્ષસે વિષ્ણુદત્તને સમાચાર આપ્યા કે સ્મશાનમાં મરેલા ગધેડાનું માંસ તોડી તોડીને કાગડા અને કૂતરાને ખવડાવે છે તે જ દત્ત ભગવાન છે, માટે આ વખતે હિંમત રાખી શ્રદ્ધાથી તેમના ચરણ પકડી લે અને ભગવાન સંતુષ્ટ થાય અને વરદાન માગવાનું કહે તો શ્રાદ્ધમાં જમવાનું આમંત્રણ આપવા આવ્યો છું, જે સ્વીકારી ગરીબને સેવાનો મોકો આપશો એટલું જ માગજે. પત્નીએ પણ ખૂબ હિંમત આપી. વિષ્ણુદત્ત રાક્ષસે બતાવેલ સ્મશાને ગયો. તેને આવતો જઈ ભગવાને ગાળોની વર્ષા કરી અને તેના પર હાડકાને માંસના ટુકડાનો મારો ચલાવ્યો. પણ આ વખતે બ્રાહ્મણ જણા પણ ડગ્યો નહીં અને હિંમતથી ભગવાનના ચરણ પકડી લીધા. ભગવાને કૃપા કરી પૂછ્યું, ત્રણ ત્રણ વખતથી મારી પાસે કેમ આવે છે? મારા પગ છોડ અને તારે શું કામ છે તે જણાવ. વિષ્ણુદત્તે નમસ્કાર કરી ભગવાનને પોતાને ત્યાં પિતૃશ્રાદ્ધનો પ્રસંગ હોય તેમાં ભોજન લઈ પોતાને ધન્ય કરવા વિનંતી કરી. પ્રભુએ આમંત્રણ સ્વીકારી પોતાના અસલ સ્વરૂપમાં ત્રિમુખે પ્રગટ થઈ વિષ્ણુદત્તને દર્શન આપ્યા. ભગવાને બપોરે બાર વાગે શ્રાદ્ધ સમયે આવી જમવાનું સ્વીકાર્યું, પરંતુ એમની સાથે બેસવા યોગ્ય બીજા બ્રાહ્મણો હશે તો જ પાટલે બેસીશ તે યાદ રાખવાનું જણાવી ભગવાન અદૃશ્ય થયા.
વિષ્ણુદત્તે ઘેર આવી પોતાની પત્ની અને રાક્ષસને દર્શનની બધી વાત જણાવી. ભગવાન સાથે બેસવા યોગ્ય બ્રાહ્મણ ક્યાંથી લાવવા એ મૂંઝવણ રજૂ કરી. ચિંતામાં ડૂબેલા વિષ્ણુદત્તને બ્રહ્મ રાક્ષસે અગ્નિ અને સૂર્યને આમંત્રણ આપવા સૂચવ્યું. ભગવાન જાતે જ ભોજન માટે પધારવાના હોય, બંને દેવો અવશ્ય આવશે એમ કહી બ્રહ્મ રાક્ષસે દેવ પ્રસન્ન થતા મને કદી ભૂલીશ નહીં તેમ જણાવ્યું. વિષ્ણુદત્તે અગ્નિને અને સૂર્યને પણ ભોજન માટે આમંત્રણ આપ્યું. શ્રાદ્ધના દિવસે બરાબર બપોરે બાર વાગે ભગવાન પ્રગટ થયા. ભગવાને બીજા બ્રાહ્મણો ક્યાં છે તેમ પૂછતા વિષ્ણુદત્તે અગ્નિ અને સૂર્યને પણ આવાહન કરી પોતાની અને આશ્રમની લાજ રાખવા ભોજન માટે બોલાવ્યા. બંને દેવ બ્રાહ્મણ વેશે હાજર થયા અને ભગવાન દત્તની સાથે આસન પર બેસી શ્રાદ્ધમાં તૃપ્ત થઈ જમ્યા. યજ્ઞ યાગાદિથી પણ ન રીઝે તે દેવો શ્રાદ્ધના ભોજનથી સંતુષ્ટ થયા અને તેથી વિષ્ણુદત્તના પિતૃઓની પણ સદગતિ થઈ. વિષ્ણુદત્ત અને તેની પત્નીએ ભગવાનને દયા કરી દર્શન આપવા બદલ અને બ્રહ્મ રાક્ષસની મદદથી આ કાર્ય પૂર્ણ થયેલ હોય બ્રહ્મ રાક્ષસની મુક્તિ માટે યાચના કરી. ભગવાને શ્રાદ્ધનું વધેલું ભોજન રાક્ષસને અપાવી તેનો ઉદ્ધાર કર્યો. વિષ્ણુદત્તને ભગવાને ઉત્તમ વિદ્યા આપી, સૂર્ય ઈચ્છા પ્રમાણે ઉડી શકે તેવું વિમાન આપ્યું અને અગ્નિએ સર્વ સિદ્ધિઓ આપી. કર્મકાંડી બ્રાહ્મણ વિષ્ણુદત્તને આ પ્રમાણે દત્ત ભગવાને કૃપા કરી આ લોક અને પરલોકનું સુખ આપી તારી દીધો. જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેરત ત્યાં તત ખેવ, વિસ્તારી માયા દિતિ સૂત, ઇન્દ્ર કરે હણાવ્યો તૂત. જંભ નામના દૈત્યના અત્યાચારથી દેવો ત્રાસી ગયા હતા. તેને હણીને તે તેમના ઉપર તુરત જ મહેરબાની કરી. દિતિસુત એટલે દૈત્યને ભગવાનને સ્ત્રીરૂપી માયાનો વિસ્તાર કરી ઇન્દ્રના હાથે તરત હણાવ્યો. કશ્યપના પત્ની દિતિના પુત્રો દૈત્યો કહેવાય, તેથી જંભને દિતિસુત કહે છે. દત્ત ભગવાનનો અવતાર કોઈના હણવા માટે ન હોવાથી તેમણે સ્ત્રી એટલે કે પોતાની માયા શક્તિનો વિસ્તાર કરી ઇન્દ્રના હાથે જંભને હણાવ્યો.
જંભ નામનો એક મહાસમર્થ અને દુષ્ટ રાક્ષસ હતો. ભૂલોક પર વિજય મેળવી સ્વર્ગ પર રાજ્ય કરવાના હેતુથી સ્વર્ગમાં પહોંચી ગયો અને દેવોને કહેણ મોકલ્યું કે સ્વર્ગ અમને સોંપી દો અથવા યુદ્ધ માટે તૈયાર થાઓ. સ્વર્ગાધિપતિ ઇન્દ્રને આ વાતની જાણ થતાં દેવ સૈન્યને સજ્જ કરી ઇન્દ્ર લડવા માટે તૈયાર થઈ ગયા. જંભના સૈન્ય સાથે દારૂણ યુદ્ધ થયું અને દૈત્ય સૈન્યનો ઇન્દ્રના સૈન્યએ કચ્ચર ઘાણ વાળી નાખ્યો. જંભને આની જાણ થતાં પૂરા જોશથી દેવો પર તૂટી પડ્યો અને કેટલાય દેવોને ઘાયલ કરી ભગાડ્યા. આથી ઇન્દ્ર ખૂબ ગુસ્સે થયો અને પોતાના વજ્રથી દાનવ સેનાનો ખુરદો બોલાવી દીધો. જંભને પણ બેભાન કરી ભોંય પર પછાડી દીધો. થોડીવાર પછી તે ભાનમાં આવ્યો અને બેવડા બળથી ફરીથી યુદ્ધ કરી દેવોને સજ્જડ હાર આપી સ્વર્ગનું રાજ્ય આંચકી લીધું. દેવો સ્વર્ગથી નાસી જઈ દૈત્યના ડરથી મેરુ પર્વતની ગુફામાં ભરાઈ ગયા. હતાશ દેવો આખરે ગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને પોતાની કરુણ કથની સંભળાવી ઉપાય પૂછવા લાગ્યા. ગુરુ બૃહસ્પતિએ દેવોને સાંત્વના આપતા ધીરજ રાખીને સહ્યાદ્રી પર્વત પર અત્રિપુત્ર દત્તાત્રેયના શરણે જઈ સેવા કરી તેમને પ્રસન્ન કરવા જણાવ્યું. આ સાંભળી દેવો ઇન્દ્ર સાથે સહ્યાદ્રી પહોંચ્યા. દેવો પહોંચતા જ ભગવાને લીલાઓ કરવા માંડી અને વિચિત્ર વર્તન કરવા લાગ્યા. બૃહસ્પતિએ ભણાવીને મોકલેલા દેવો અડગ રહ્યા અને ભગવાન દત્તને પ્રણામ કરી અડગ શ્રદ્ધાથી ત્યાં જ બેસી રહ્યા અને ભગવાનના આશ્રમની હલકામાં હલકી સેવાઓ જાતે કરવા લાગ્યા. ભગવાન તેમના સામે પણ જોતા ન હતા, છતાં અડગ શ્રદ્ધાથી સેવા કરતા રહ્યા. છેવટે ભગવાનને દેવો ઉપર દયા આવી અને સ્વર્ગનું સુખ છોડી અહીં આવવાનું કારણ પૂછ્યું. દેવોએ જંભ દૈત્યના ત્રાસની તથા યુદ્ધ પરાજયની સઘળી વાત ભગવાનને જણાવી. જંભ દેવોને નો યજ્ઞનો ભાગ પણ હડપ કરી જતો હતો, તેના ડરથી રક્ષણાર્થે આપને શરણે આવ્યા છીએ તેમ જણાવી સંકટ નિવારવા વિનંતી કરી. ઇન્દ્ર તથા દેવોને આશ્વાસન આપી દત્ત ભગવાને કહ્યું, તમે દૈત્યોની સાથે યુદ્ધ કરતા કરતા એ લોકોને અહીં સુધી લઈ આવો, હું તેમની શક્તિઓ હરી લઈને બધાને યમલોકમાં પહોંચાડી દઈશ. આવા વચન સાંભળી દેવો પ્રસન્ન વદને સ્વર્ગે પહોંચી ગયા અને દૈત્યોને લલકારી યુદ્ધ માટે આમંત્ર્યા. દૈત્યો ક્રોધથી દેવો પર તૂટી પડ્યા. તુમુલ યુદ્ધ થયું. દૈત્યોનો અસહ્ય મારો સહન ના થઈ શકવાથી દેવો નાઠા. તેમની પાછળ પાછળ દૈત્યો પણ દોડ્યા. આમ યુદ્ધ કરતા કરતા યુક્તિથી દેવો દૈત્યોને સહ્યાદ્રી સુધી ખેંચી લાવ્યા. દેવો ડરના માર્યા ભગવાન પાછળ લપાઈ ગયા. દૈત્યોને સામે આવતા જોઈ ભગવાને માયાથી એક સુંદર સ્ત્રી ઉત્પન્ન કરી અને પોતાના ખોળામાં બેસાડી તેની સાથે ગેલ કરવા લાગ્યા. સુંદર સ્ત્રીને જોતા દૈત્યો તેના પર મોહિત થઈ ગયા અને દેવોને ભૂલી પેલી સ્ત્રીને ભગવાન પાસેથી ઉપાડી પાલખીમાં નાખી ખભે પાલખી મૂકી ચાલવા લાગ્યા. ભગવાને હસીને દેવોને કહ્યું, પરસ્ત્રીના સ્પર્શથી દૈત્યો પાપમાં પડીને પોતાની શક્તિઓ ખોઈ બેઠા છે, માટે તમે દૈત્યો પર તૂટી પડો. વિજય અવશ્ય તમારો જ છે. ભગવાનની આજ્ઞા થતાં જ દેવો ક્રોધથી દૈત્યો પર તૂટી પડ્યા અને સ્ત્રી મોહથી નિસ્તેજ થયેલા દૈત્યો જંભ સહિત ક્ષણવારમાં જ પરાજય પામી હતા ન હતા થઈ ગયા. વિજય પામેલા દેવો હર્ષથી નમસ્કાર કરીને જંભ દૈત્યથી ત્રાસેલા દેવોને ઉગારવા બદલ તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાને માથે હાથ મૂકી બધાને આશીષ આપી પોતાના ભક્તોને સ્વર્ગ સુખ આનંદથી ભોગવવા જણાવ્યું. ઇન્દ્ર અને દેવો ભગવાનની આ કૃપાથી સદા તેઓને શરણે રહી ભક્તિ કરે છે. એવી લીલા કઈ કઈ સર્વ કીધી વર્ણવે કો તે સર્વ. હે શિવ સ્વરૂપ, આવી કેટ કેટલી લીલાઓ તે કરી તે સૌનું વર્ણન કોણ કરી શકે? અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.